તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે આ હાલમાં એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચાવા આવી છે મિત્રો. અને ગીર ગાયની તમે ખાસ કરીને સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો અને સાથે સાથે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. ખાસ કરીને વાત કરું મિત્રો, તો આ બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે અને દૂધ માટે પણ બહુ સારી અને બેસ્ટ ગાય થાય એમ છે. કેમ કે આ ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી સિંગ પેટર્નની ગાય છે. હવે આગળ વાત કરું મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે આ ગાયની જે થોડી ઘણી માહિતી મારી પાસે છે એ તમને આપી દેવામાં આવે. તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયને ચોથું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને હાલ આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોવો છો એ દસથી બાર દિવસની કાચી છે, એટલે કે દસથી બાર દિવસની ગાયને વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈએ એ ગાયની કિંમતની વાત કરું તો આ ગાયની જે કિંમત છે એ તમે જે રીતે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એના માલિકે પાંત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ ગાયની તમને વધારે માહિતી, એટલે કે મારી પાસે જે માહિતી હતી મેં તમને આપી દીધી. હવે વાત રહી એ કે આ ગાય તમને જોવા ક્યાં મળે છે એ, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈએ ગામ તમને દામનગર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો લાઠી અને જિલ્લા વિશે જો મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો અમરેલી જિલ્લાનો તાલુકો લાઠી છે, ત્યાં ગામ દામનગર આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરું તો આ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની જો વાત આવે તો એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી આ ગાયના માલિકનો કોન્ટેક્ટ સરળતાથી એટલે કે આસાનીથી કરી શકો છો. અને મિત્રો, ગાય તમે લેવા જાઓ તો ફોન કરીને જઈજો, કેમ કે જો એ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, બીજા નંબર ઉપર તમે જે આ ખડેલી જોઈ શકો છો, તો આ ખડેલી પણ વેચાવ છે. ખડેલીની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારી અને આ બેસ્ટ ખડેલી છે. તમે સ્ક્રીન ઉપર ખડેલીને જોઈ શકો છો, એની ઊંચાઈ તમે જોઈ શકો છો, એની હાઇટ તમે જોઈ શકો છો. પછી આગળ વાત કરું તો એનું સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, એનું માથું તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ખડેલી છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ ખડેલીની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ આ ખડેલીના માલિકનું એવું કહેવાનું છે કે હાલમાં આ જે ખડેલી છે એ કેટલી ગાભણ છે એ વાત કરું તમને તો એના માલિકનું એવું કહેવાનું છે કે હાલ આ ખડેલી ત્રણ મહિનાની ગાભણ છે, એમાં ભેંસના માલિકનું એટલે કે ખડેલીના માલિકનું કહેવાનું છે. હવે ત્રણ મહિનાની ગાભણ છે એ વાત મેં તમને કરી દીધી. હવે આની વિશે કંઈ વધારે માહિતી તો મારી પાસે છે નહીં, પણ હવે વાત કરવામાં આવે તો કે આ ખડેલીની કિંમતની વાત કરવામાં આવે તો જે આ ખડેલીના માલિકે છે ને આ ખડેલીની કિંમત જે છે એ તમે સ્ક્રીન ઉપર ખાસ કરીને જોઈ શકો છો. હું સ્ક્રીન ઉપર પણ કિંમત બતાવી દઉં છું. તો આ ખડેલીની કિંમત એના માલિકે પચાસ રૂપિયા પચાસ હજાર રૂપિયા રાખેલ છે, એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે એટલી માહિતી તો મેં તમને આપી દીધી. તો મિત્ર, આ ખડેલી તમને ક્યાં જોવા મળે છે એ માહિતી તમારે જોતી હોય તો હવે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ જે ખડેલી છે એ તમને તાલુકો સિહોર, અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર, તો તમને સિહોર તાલુકાનો જિલ્લો જે ભાવનગર છે ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ ખડેલી જોવા મળી જાય છે. હવે આ જે ખડેલી છે એના માલિકને આ જો ફોન નંબરની વાત કરવામાં આવે તો એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો વધારે માહિતી તમારે જોતી હોય તો ફોન કરીને લઈ શકો છો. મિત્રો, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા ને લેવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ખડેલી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે આ એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો. તો આ ગાય વેચાવ છે, ક્રોસ ગાય છે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. મિત્રો, કાળો કલર છે આ ગાયનો, કાળા કલરમાં બહુ સારી અને બેસ્ટ ગાય છે. અડર ક્વોલિટી પછી એની લંબાઈ ખાસ કરીને જોવાની હોય મિત્રો, એચએફ અને જર્સીની લંબાઈ પૂરી હોય છે. તો આ તમે આ ગાયની જર્સીની લંબાઈ અને બધું જોઈ શકો છો. હવે વાત કરવામાં આવે આ ગાયની તમને માહિતી વિશે વાત કરી દેવામાં આવે તો મિત્રો આજે ગાય છે જર્સી અને દસથી બાર લીટર જેટલું દૂધ છે એમ એના માલિકનું કહેવાનું છે. અને વિહામાં દસથી બાર દિવસની વાર છે, એટલે કે દસથી બાર દિવસની કાચી છે. કિંમતની વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે નેવું હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે આ નેવું હજારવાળી ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે આ જે ગાય છે એ તમને ગામ કોઠી, તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો વાંકાનેર, તો વાંકાનેર તાલુકામાં ગામ જે કોઠી છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જો હવે ફોન નંબરની એટલે કે કોન્ટેક્ટ નંબરની જો વાત કરવામાં આવે તો એના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એના માલિકના જે ફોન નંબર છે એની ઉપરથી તમે એનો કોન્ટેક્ટ કરી એટલે કે ફોન કરી ગાય ગમતી હોય ને લેવી હોય તો વધારે માહિતી જોતી હોય તો ફોન કરજો. અને મિત્રો ખોટા ફોન ન કરતા, ન લેવી હોય તો, અને ફોન કરીને જો રૂબરૂ જો આવી હોય તો જાજો, જો વેચાઈ ગઈ હોય આ ગાય તો તમારે ત્યાં ખોટો જવાનો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો આ તમે ગીર ગાય જોઈ શકો છો. આ ગાય પણ બહુ સારી છે, સિંગ ઉપર તરફ પડેલા છે, સાથે સાથે ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, લાલ કલર કોમ્બિનેશન છે. પછી ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બેસ્ટ અને બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ગાયને સ્ક્રીન ઉપર એટલે આખી પૂરી જોઈ તો લીધી. હવે વધારાની વાત એટલે કે આ ગાયની જે કન્ડિશન છે એટલે કે આ ગાય વિશે જે માહિતી આપવાની છે તો જે મારી પાસે માહિતી આવેલ છે એ માહિતી હું તમને આપી દઉં. તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો આ જે ગાય છે એ હાલમાં દસથી બાર દિવસ થયા છે વિહાઈ ગઈ છે એનું એમ એના માલિકનું કહેવાનું છે. હવે આ જે ગાય વિહાઈ ગઈ છે એના દૂધ વિશે જો વાત કરવામાં આવે તો આ ગાયનું છ લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ બધી માહિતી તો મેં તમને આપી દીધી. હવે આ ગાયની કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે કિંમત સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે પિસ્તાલીસ હજાર રૂપિયા આ ગાયની કિંમત રાખેલ છે.
હવે મિત્રો, કિંમત એ તમે જાણી લીધી, તો હવે આ ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી મારે તમને આપવાની રહે. તો આ જે ગાય છે પ્રોપર એટલે કે રૂબરૂ તમને તાલુકો ગઢડા અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો જિલ્લો બોટાદ, તો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ સરળતાથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, જો તમે હજી સુધીમાં આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ઘણા સંબંધીઓ, સગા સંબંધીઓ અથવા તો ઘણા મિત્રોને જો વેચાવ પશુ જોવાનો શોખ હોય તો તે સરળતાથી પશુ જોઈ શકે અથવા તો કે લઈ લેવું હોય તો લઈ પણ શકે. અહીંયા રૂબરૂ જોઈ અને તમે વધારે માહિતી લઈ શકો અને પશુ પણ ખરીદી શકો. હવે એના પછી મિત્રો, આજે તમે ગીર ગાય જોઈ શકો છો. તો આજે આ ગીર ગાય વેચાવા આવી છે. ગાયની તમે ખાસ કરીને અડર ક્વોલિટી જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. ઘણા મિત્રોની કોમેન્ટ હોય કે ભાઈ બ્રીડિંગ માટે ગાયું બતાવો, તો આ બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે, ગીર ગાય છે. સાથે સાથે કલર કોમ્બિનેશન અને સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, કુંડા તરફ સિંગ વળે છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરું એટલે કે આ ગાયની જે થોડી ઘણી મારી પાસે માહિતી આવેલ છે માહિતી તમને આપી દઉં. તો આ ગાયને બીજું વેતર છે અને નીચે શું છે વાત કરું તો આ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ સુંદર મજાની વાછડી ગાયની છે. અને દૂધની વાત કરું તો આઠ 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 લીટર જેટલું દૂધ છે. કિંમત વિશે જો વાત કરવામાં આવે તો આ જે ગાયની કિંમત છે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હતા. હવે વાત કરવામાં આવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, તો કે આ ગાય જે છે એ તમને ગામ રાતી દેવડી, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર, તો વાંકાનેર તાલુકાનું ગામ રાતી દેવડી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ફોન કરી અને વધારે માહિતી લઈ શકો છો તો કે રૂબરૂ જોવા જઈ શકો છો. હવે મિત્રો, તમે જો જો આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવું હોય તો આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં તમે તમારા પશુનો આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.